નમસ્કાર, આઝાદ મીડિયા લાઈવમાં આપનું સ્વાગત છે. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકામાં આવેલ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે વિશ્વાસથી વિકાસ યાત્રા અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો. ભાજપ સરકાર દ્વારા 20 વર્ષના વિશ્વાસ દ્વારા થયેલા વિકાસની ઉજવણી પ્રાંત કક્ષાએ વિવિધ કાર્યક્રમો દ્વારા કરવામાં આવી હતી, જેમાં ભાવનગરના સાંસદ ભારતીબેન શિયાળ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં મહુવા તાલુકાના તથા ગામો અને શહેરના વિવિધ વિકાસ કાર્યો જેવા કે રોડ રસ્તા, paver blocking, high mast tower વગેરેના ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા, જેમાં સરકાર દ્વારા કરેલા 20 વર્ષના કામોને ડોક્યુમેન્ટરી ફિલ્મ દર્શાવવામાં આવી હતી. આ કાર્યક્રમની શરૂઆત દીપ પ્રગટાવીને કરવામાં આવી હતી. બાળાઓ દ્વારા સુંદર સરસ્વતી વંદના પ્રસ્તુત કરવામાં આવી હતી. ત્યારબાદ આગળ કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. Reporter Bhaveshbhai Chauhan, Azad Media Live, Mahuva.
કરવાથી કેમ ચૂકીએ? તો મહુવા વહીવટી તંત્ર તરફથી અને સમસ્ત મહુવાના પ્રજાજનો વતી હું આપણા લોક
570 લાખ નું પણ આપણે અહીંથી આ લોકાર્પણ કરીએ છીએ. પંચાયત વિભાગ, તેમાં ખારી ડુંગરપુર રોડ પરના નાળાનું કામ જે છે એ 32 લાખ રૂપિયાના ખર્ચે થયેલું છે.
परिवर्तन की इस वेला में मधुर मुस्कान से।
ડોક્ટર ધીરુભાઈ શિયાળને વિનંતી કે પોતાનું સન્માન સ્વીકાર. ત્યારે આપણે એમને તાળીઓના ગડગડાટથી વધાવીશું. તાળીઓના ગડગડાટથી આપણા દીપ પ્રાગટ્યને વધાવીશું.
વિકાસ છે એનું એ પ્રતીક છે. તો મહેમાનોને વિનંતી કે દીપ પ્રાગટ્ય માટે આવશે. ત્યારબાદ મહેમાનો આપણી છાનું આપ સૌના પ્રતાપે અહીં તમામ ઓળખે છે. અક્ષય મીઠાણીના આપ સર્વના હૃદયમાં.
ભારત માતા કી વંદે વંદે. વિશ્વાસથી વિકાસ યાત્રા, સમગ્ર ગુજરાતની જે વિકાસ યાત્રા ચાલી રહી છે ને એ અંતર્ગત આજે મહુવા ખાતે મહુવા અને જેસર તાલુકાના જે વિવિધ વિકાસ કાર્યો છે, આખી યાત્રા આપણી ચાલુ જ છે, પણ એમાં તાજેતરના જે વિકાસ કાર્યો છે એના ખાતમુહૂર્ત અને લોકાર્પણના આ કાર્યક્રમમાં અહીંયા આપણી વચ્ચે ઉપસ્થિત આપણા તાલુકા પંચાયતના પ્રમુખ બેન શ્રી અંજુબેન મકવાણા, નગરપાલિકાના પ્રમુખ બેન શ્રી ગીતાબેન મકવાણા, આપણા ડેપ્યુટી કલેક્ટર કુસુમબેન, અહીંયા મંચ ઉપર બિરાજમાન સૌ અધિકારીશ્રીઓ, ડૉક્ટરશ્રી, અમારા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી હરેશભાઈ વાઘ, અમારા બાબુભાઈ જોડિયા જે માર્કેટિંગ યાર્ડમાં પણ છે અને અમારા સમગ્ર ગુજરાતમાં વિશ્વાસથી વિકાસ યાત્રાના બેનર હેઠળ સમગ્ર ગુજરાતના જે વિકાસ કાર્યો છે એના ખાતમુહૂર્ત અને લોકાર્પણનો કાર્યક્રમ એક સાથે સમગ્ર ગુજરાતમાં પ્રાંત કક્ષાએ એ આજના દિવસે આયોજિત કરવામાં આવ્યો છે. આખા ગુજરાતમાં થઈને લગભગ 4500 કરોડના કામ, વિકાસના કામો કે જેના ખાતમુહૂર્ત અને લોકાર્પણ આજે સમગ્ર ગુજરાતમાં કરવામાં આવ્યા છે. એ અંતર્ગત આજે મહુવા તાલુકો અને જેસર તાલુકામાં પણ પ્રાંત કક્ષાએ લગભગ 25 કરોડથી પણ વધારે વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્તનો એક સુંદર મજાનો કાર્યક્રમ એ અહીંયા આ તકે સ્વામિનારાયણ મંદિરમાં મહુવા ખાતે કરવામાં આવ્યો. ખૂબ વિશાળ સંખ્યામાં મહુવા અને જેસર તાલુકામાંથી સરપંચશ્રીઓ, આગેવાનશ્રીઓ, જનતા જનાર્દન, સૌ અધિકારીશ્રીઓ અને પદાધિકારીઓની ઉપસ્થિતિમાં અહીંયા કાર્યક્રમ કરવામાં આવ્યો અને સમગ્ર ગુજરાતની જનતાની સાથે સાથે ભાવનગર અને મહુવાની જનતામાં પણ એક ખુશીની લહેર છે, કારણ કે લોકોના વિશ્વાસની સાથે જે ગુજરાતની વિકાસ યાત્રા એ ચાલી રહી છે. અનેક પ્રકારના વિકાસ કામો અને ગુજરાત જે રીતે વિકાસ યાત્રા આગળ ચલાવી રહ્યું છે કે સમગ્ર દેશ ગુજરાત મોડેલ લઈ અને પોતાની વિકાસ યાત્રા એ આગળ ધપાવી રહ્યું છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં સમગ્ર દેશ અને માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં સમગ્ર ગુજરાતમાં અત્યારે વિકાસની હરણફાળ ભરી છે, ત્યારે આંતરરાષ્ટ્રીય મંચ ઉપર પણ ભારતનું જે ગૌરવ વધ્યું છે, માન અને સન્માન વધ્યું છે, એ માનનીય મોદી સાહેબની જે કામ કરવાની પદ્ધતિ છે, ભારતીય જનતા પાર્ટીની જે સરકારો બની છે ને એની જે કામ કરવાની નીતિ અને રીતિ છે, એના કારણે સમગ્ર વૈશ્વિક ફલક ઉપર આજે માનનીય વડાપ્રધાન શ્રી વિશ્વના સૌથી લોકપ્રિય નેતા તરીકે પણ એમને નવાજવામાં આવ્યા છે. ત્યારે મહુવા અને જેસરની જનતાને પણ આ વિકાસ કાર્યો માટે થઈને હું ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને અભિનંદન પાઠવું છું. સાથે સમગ્ર ગુજરાતની જનતાને પણ હું ખૂબ ખૂબ શુભેચ્છા અને અભિનંદન પાઠવું છું.